Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 4500 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના કપાસના બજાર ભાવ.
એ રઘુ શાળી હાલ દાદા શાળી માં હતો 40 41 42 43 44 47 48 48 48. હવે સારું છે. પેલા 50 50 51 52 53 53 53 54 55 56 57 58 59 58 59 60 61 62 61 61 62 63 64 64 64 કરજો ભાઈ. આના આઠ હોય, આઠ હાલો પેલા આઠ હાલ.
1564 રૂપિયા સુપરમાં લેનાર કિશન.
14 હોય, 14 14.
છૂટ્યા બાપુ.
એ હાલો, એ બાપુ હાલો હવે.
તમારા ભાઈ બંધ આમ મસાલે અહીંયા.
14 હાલો. 14 2 4 16 18 20 22 24 28 30 32 32 38 38 14 38 હાલ.
મારા કેટલા?
40 42 48 50 51 52 55 60 61 62 65 70 71 72 73 74 75 76 78 79 80 81 2 10 16 85 90 91 90 90
મારા
91 92 93 94 95 96 97 98 99 99
15.
15 એક.
1501 રૂપિયો મીડિયમ કપાસ લેનાર શ્યામ.
આ 50 50 હાલો પ્રતાપ બાપુ. ઓ અત્યારે લીગી ફંદ કરી આ પહેલા ની 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 61 61 15 હોય 61.
હા.
કરો ભાઈ.
1561 રૂપિયા સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
15 30 30 હાલો 30 30 31 32 33 34 35 36 38 39 40 49 45 48 50 હસ પેરવીલમાં હવે ભાઈ આને કઈ આવો તમે?
50.
58, 58, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 65, 65 કરો ભાઈ શિવ.
1566 રૂપિયા સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
2, 3, 4, 5, 6, 8,
હાલો ગોપાલભાઈ માંડવા નવ પારી પાલ.
5, 5.
ગોપાલભાઈ નામે.
જય સ્વામિનારાયણ.
મોટા માંડવા એક જ ધારું.
65. હા બાપુ, 65 થયા.
લખી નાખો શિવશક્તિજી. એને જઈએ જ. હાલો હાલો બાપુ.
60, 67, 68, 69, 70, 70 રૂપિયા.
હાકો હે.
હવે 15 વન 70 થયા. દઈ દે ભાઈ શિવ શક્તિજી. અને ઓલી
1570 રૂપિયા સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
15 વન 50 50 હાલ પેલા દીકરી આવો દો 50.
એક જ ધારો આવે છે એટલે ભાઈ.
50 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60. દાદા જોવાનું નથી.
હારો છે દાદા, લેવા માંડો કપા.
61, 62, 63, 64, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 70, 70. હાલ ભાઈ કરાય બુડે અવાજ કર.
1570 રૂપિયા સુપરમાલ લેનાર અવધ.
કામ તારે ન જોવાનું હોય, મુનાભાઈ નું મોટું જોઈ લેવાનું. 50 હાલે.
હાલો પેલા ભાઈ ગેરંટી જોઈને.
50 શીખરે 50 દાદા. 51, 52, 53, 54, 55, 55, 55.
રામબીજી જવા દે.
56. દાદા
ના ના, લ્યો, એ લે જ છે તમ તારે.
રઘુવીર કરો.
1556 રૂપિયા સુપર કપાસ લેનાર રઘુવીર.
હાલો એક બારી.
એ 14 તને ઠીક લાગે. નવ બોલી દે પેલા. 15 25 25 હાલો. 15 25.
આ કેટલી ભારી?
નવ અહીંયા જવા દો 15 માં. 15 હાલે ભાઈ હરિયા. એ ભાઈ 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40.
ભાઈ 15.
1 2 2 43, 44, 45, 45, 45.
હાલ્યો, નવ આવે.
46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54, 54 કરતા ભાઈ કિશન. આના 14 50 50 હાલ પેલા.
1554 રૂપિયા સુપરમાલ લેનાર કિસાન.
આના 14 70.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
ચાલો, 1470 પેલા
હે
હાલો હાલો, એ સારું છે.
70 હાલે પેલા કેટલા? 1400 ને 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 5, 8, 6, 68, 70, 71, 79, 80, 71, 79, 80, 80. આ જોઈ લો, 80.
આપણે હાલશે તમ.
1, 2, 10, 16, 85, 86, 70, 88, 90, 90, 90. શ્યામ કરો.
1490 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
15 હો દાદા, 15 હો. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 28, 29, 30, 31, 32, 33, 38, 40. 1 બધા 43, 44, 45, 46, 46. ત્યાં ભાઈ શ્યામમાં છે 50.
શ્યામમાં છે દાદા, તમારે ક્યાં પીવાનું છે?
51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 58 કિલો કિસાન.
આ રામવિજય
1558 રૂપિયા સુપરમાં લેનાર કિશન.
આને 15 20 20. હાલો દાદા,
શું કામ?
અરે 20 હરિયા 20 દાદા 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40.
કઈ છે ને ભાઈ, હડો સાહેબ દેખાય છે. વધારે નહીં નીકળે ને હડો અંદર ભણે.
1 દાળ બેતા તેતા ઉમળ પિતા હતા 48, 48, 48, 48, 15 48, 50, 51, 52, 53, 54, 54, 54 કરો ભાઈ. આવો
1554 રૂપિયા સુપરમાં લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
તો વાંધો નહીં, તો ભલે થતું.
Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1570 રૂપિયા સુધી રહેલું છે.